નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર અગિયાર મરજીવિયાનું સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો જે ધોરણ નવમાં અભ્યાસ કરી રહ્યા છે તેમના સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સમુદ્રમાં ડૂબકી મારી તળિયે સુધી પહોંચી સાચા મોતી લઈ આવનારને મરજીવો કહે છે. મરજીવાની જેમ જ માનવી દ્રઢ નિશ્ચયથી સાહસ ખેડે એ જ મોતી મેળવી શકે છે. મરજીવિયા મરણના અંધકારનો સહેજ પણ ડર રાખ્યા વગર સમુદ્રના તળિયે સુધી પહોંચીને અમૂલ્ય મોતીઓનો ખજાનો લેજે લઈને તે બહાર આવે છે. યુટ્યુબ ઉપર તમે અરુણિમા સિન્હા સિન્હા જે છે તેમનો ઇન્ટરવ્યૂ જરૂરથી સાંભળજો. વિભાગ એની વાત કરીશું, ગદ્ય વિભાગ છે. તો નીચે આપેલા જોડકા છે તેને જોડવાના છે, જેના જવાબો આપણે અહીં લખવાના છે. આ પ્રકારે સોનેટ છે તો જવાબ આવશે ડ, ચૌદ લીટી. મરજીવિયા તો સાચો જવાબ આવશે પારિજાતમાંથી લેવામાં આવેલું છે, એટલે કે બ સાથે જોડવાનું છે. સાચા વિકલ્પ પસંદ કરી જવાબ લખવાનો છે. પ્રિયજનોને મતે મરજીવાનું જે સાહસ છે એ સાહસ કેવું છે? તો બ અને કમાં દર્શાવ્યું છે તે પ્રમાણે. તો બમાં જીવન વેડફનારું છે અને ક છે એ વિનાશકારી છે. મરજીવિયા કાવ્ય મનુષ્યના સાહસિક સ્વભાવ માટે કઈ કહેવતો ચરિતાર્થ કરે છે? તો અહીં આપેલા તમામ વિધાનો સાચા છે. સાહસ કરે તે પામે, વાવે તે લણે અને સાહસ વિના સિદ્ધિ નથી. તો જવાબ આપણે લખવાનો છે ડ. એક વાક્યની અંદર જવાબ લખો. તો મરજીવાઓએ અગાધ જળમાં પ્રવેશ શા માટે કર્યો? તો મરજીવાઓએ અગાધ જળમાં પ્રવેશ મોતી મેળવવા માટે કર્યો. બે ત્રણ વાક્યની અંદર જવાબ લખવાનો છે. મરજીવિયાનું સાહસ તમારા શબ્દોની અંદર વર્ણવવું. તો મરજીવિયા સમુદ્રના ઊંડાણમાં ડૂબકી મારીને મોતી મેળવવાનું સાહસ ખેડે છે. તેઓ પોતાના જીવનું જોખમ લઈને પણ દરિયાના તળિયે જઈને મોતી શોધી લાવે છે, જે તેમની અદમ્ય હિંમત અને સાહસિકતા દર્શાવે છે. પ્રિયજનોએ આપેલી શિખામણમાં મરજીવિયા પર શી અસર થઈ? તો પ્રિયજનોએ આપેલી શિખામણમાં મરજીવિયા ઉપર કંઈ અસર થતી નથી. એમનું તો એક જ લક્ષ્ય છે, આથી સહેજ પણ ડર્યા વગર તેઓ જીવનનું જોખમ ખેડે છે. તેઓ મૃત્યુના મુખમાં પ્રવેશ્યા હોય એમ સમુદ્રના અંધકારમાં તળિયા ખૂંદી વળે છે. પરિણામો તેઓ મણિમોતીનો અખૂટ ખજાનો મેળવીને બહાર આવે છે. નીચે આપેલા પ્રશ્નોના સાત આઠ લીટીની અંદર મુદ્દાસર જવાબ લખવાના છે. મરજીવિયા કાવ્યમાં વ્યક્ત થતો જીવન દ્રષ્ટિકોણ સ્પષ્ટ કરવો. તો સમુદ્રમાં છેક તળિયા સુધી ડૂબકી મારીને મોતી લાવનારાઓને મરજીવિયા કહેવામાં આવે છે. તેઓ જાતે જાણે છે કે સમુદ્રના પાણી ઊંડા છે, એમાં અનેક હિંસક જળચર પ્રાણીઓ છે. તેમ છતાં એમનું મન મક્કમ છે, એમના હૃદયમાં ઉત્સાહ અને સાહસ છે.
તેમના પર પ્રિયજનોની શિખામણની અસર થતી નથી. એમનું તો એક જ લક્ષ્ય છે, આથી સહેજ પણ ડર્યા વગર તેઓ જીવનું જોખમ ખેડે છે. તેઓ મૃત્યુના મુખમાં પ્રવેશ્યા હોય એમ સમુદ્રના અંધકારમય તળિયા ખૂંદી વળે છે. પરિણામે તેઓ મણિમોતીનો અખૂટ ખજાનો મેળવીને બહાર આવે છે. મરજીવિયાની જેમ મનુષ્ય પણ જીવનમાં ગમે તેવા સંઘર્ષોનો સામનો કરવો પડે તો એનાથી સહેજ પણ ડરવું જોઈએ નહીં. જો મનુષ્યના મનમાં દ્રઢ નિશ્ચય હોય, હૃદયમાં ઉત્સાહ અને સાહસ હોય, તો તે પોતાના નિશ્ચિત લક્ષ્ય સુધી પહોંચીને મણિમોતી જેવી કિંમતી વસ્તુઓ તે મેળવી શકે છે. તમારા જીવનમાં બનેલો કે તમે સાંભળેલો કોઈ એક સાહસિક પ્રસંગ તમારા શબ્દોની અંદર તમારે લખવાનો છે. એક વખત હું પરિવાર સાથે બસમાં મુસાફરી કરતો હતો. રસ્તામાં અચાનક બસનો ટાયર ફાટી ગયો અને બસ રસ્તાની બાજુમાં ઢળી ગઈ. બધા મુસાફરો ગભરાઈ ગયા. એ સમયે મેં તરત જ બારી ખોલીને નાના બાળકો અને મહિલાઓને એક પછી એક સુરક્ષિત બહાર કાઢવામાં મદદ કરી. થોડીવાર પછી બધા મુસાફરો બહાર આવી ગયા અને મોટો અકસ્માત ટળી ગયો. આ પ્રસંગથી મને સમજાયું કે જોખમમાં શાંત રહીને હિંમતપૂર્વક કાર્ય કરવું જ સાચો સાહસ છે. વ્યાકરણ વિભાગની વાત કરીએ તો પહેલો જવાબ છે મિત્રો, અહીં સાચી જોડણી લખવાની છે. તો પહેલી જોડણી સાચી છે મરજીવિયા, ગિરિમાળ, અખૂટ, સમુદ્ર. સંધિના જે ધ્વનિ છે તે આપણે અહીં છૂટા પાડવાના છે. પ્રવેશ, સમુદ્ર અને પ્રદીપ્ત. નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પમાંથી સાચો પ્રકાર તમારે લખવાનો છે. ઉત્સાહ તો ભાવવાચક, રત્નાકર છે તો જાતિવાચક, જળ છે તો દ્રવ્યવાચક. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ કૌંસમાંથી શોધીને લખો. શિખામણ તો શિલા, રત્નાકર તો સમુદ્ર અને ગુફા તો આવશે ગુહ્ય. વિરોધાર્થી શબ્દની વાત કરીએ તો ઉત્સાહ તો નિરુત્સાહ, સુંદર તો કદરૂપું અને તમોમય તો આવશે ગુદ્દુ. ત્યાર પછી આગળ વાત કરીશું નીચેના જે પ્રત્યયો છે તે લખવાના છે. અખૂટ તો અ એ પૂર્વ પ્રત્યય છે, સાહસિકમાં ક છે એ પરપ્રત્યય છે, નિશ્ચયી તેમાં પરપ્રત્યય આવશે અને કોષની અંદર એક પણ પ્રત્યય લાગ્યો નથી. નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. મરજીવિયા તો પુલ્લિંગ છે, જીવન નપુંસકલિંગ છે, શિખામણ તો સ્ત્રીલિંગ, કાળ તો પુલ્લિંગ અને જળ તો આવશે નપુંસકલિંગ. નીચેના જે શબ્દો છે તેના સાચા સમાનાર્થી શબ્દ મોતી તો મુક્તિક, ઈચ્છા તો ચાહના, નયન તો આંખ અને અફાટ તો અપાર. નીચે આપેલા તળપદા શબ્દનું શેષરૂપ આપો. તળો તો તળિયું, કીધ તો કીધો, ડગ તો પગલું અને કા તો શા માટે અથવા તો કેમ. નીચેના વાક્યનો કાળ ઓળખાવો. ડર્યા પ્રિયજનો બધા સજલ નેત્ર આડા ફર્યા તો વર્તમાન કાળ છે. શિખામણ દીધી વૃથા જીવન વેડફો કાં ભલા તો ભૂતકાળ છે. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ લખો. ડગ ભરવા, તો આરંભ કરવો. આંધળી બલા વળગવી તો અવિચારી ઉપાધિ આડી આવવી. વાર્યા ન વરવું તો ખૂબ સમજાવવા છતાં માનતા નથી. કમર કસવી તો હિંમતથી કામ કરવા તૈયાર થવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જીવના જોખમે દરિયામાંથી મોતી કાઢનાર તો મરજીવિયા. ખૂટે નહીં એવું તો અખૂટ. પર્વતની લાંબી હારમાળા તો ગિરિમાળા. આંસુ ભરેલી આંખો તો સજીન નેત્ર. ત્યાર પછી અલંકાર ઓળખાવો તો અગાધ જળમાં પ્રવેશ ગીધ કાળને ગહવરે તો રૂપક છે. તરંગીરી માળ સા હૃદય ઉપર અથડાય તો ઉપમા છે. લેખક લેખન વિભાગની વાત કરીએ તો વિભાગ ડી છે, વિચાર વિસ્તાર કરવાનો છે. સીધી તેને જઈ વરે જે પરસેવે નહાય. તો આ સૂક્તિની અંદર કવિએ આપણને પરિશ્રમનો મહિમા બતાવ્યો છે. જે મહેનત કરે છે તેને સિદ્ધિ અવશ્ય મળે છે. વિદ્યાર્થી આયોજનપૂર્વક મહેનત કરે તો તેને સફળતા અવશ્ય મળે છે. ખેડૂત, વેપારી વગેરે ખાનથી મહેનત કરે તો સારું પરિણામ મેળવી શકે છે. પરિશ્રમરૂપી ચાવીથી જ ભાગ્યનું તાળું જે છે તે ખુલે છે. એ જ પારસમણ છે. સફળતા મેળવવા માટે કરોળિયાનું ઉદાહરણ નજર સામે રાખીને આપણે મહેનત કરીએ. મહેનત કરવામાં જરાય કચાશ ન રાખવી જોઈએ. પરસેવો પાડીને મેળવેલી સિદ્ધિનો અનેરો આનંદ જે છે તે આપણને મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આગળનો જે સખી માર્કંડી છે તેનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો સોલ્યુશન મેળવી શકો છો. આ પ્રકારના વિડીયોનું સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.